અરે કહો પ્રધાનજી, રાજમાં અત્યારે અહીં સુધી બોલાવવાનું કારણ?
અરે પંડિત દેવ, મહારાજ બોલાવે.
મહારાજાના ચરણોમાં ગોરદેવના નમન. અરે મહારાજા, મારો કઈ વાક ગુનો? અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે ગુરુદેવ, ભૂદેવનો કોઈ દી વાક ગુનો ન હોય, એને તો રાજમાં હાલતા કામ પડે.
તો રાજમાં બોલાવવાનું કારણ મહારાજા?
અરે ભૂદેવ, તમને બોલાવવાનું કારણ એ કે મારી દીકરી સગુણા હવે ઉંમર લાયક થયા છે, તો તેમનું શ્રીફળ લઈ અને તમારે જવાનું છે.
અરે મહારાજા, ક્યાં દેશ જવો અને ક્યાં દેશ ન જવો તે મને કહો.
અરે પંડિત દેવ, દેશ જાજો, અરે દેશ જાજો, પરદેશ જાજો, પણ એ પિંગલગઢ ન જતા. કારણ કે પિંગલગઢ ને અને મારે બેને વીસ વીસ વર્ષ અબોલા હાલે છે, એટલે માટે પિંગલગઢ ન જતા.
અરે મહારાજા, તો તમારે પણ મને એક વચન આપવું પડશે.
અરે શું વસન?
કે હું તમારી દીકરી સગુણાનું હેવી સાળ ગમે તે રાજ્યની અંદર કરી આવું તે તમારે માન્ય રાખવું પડશે.
ભલે ગોરદેવ, સારો રાજ અને સારો કુંવર દેખાય તો મારી દીકરીનું શ્રીફળ જે લઈને જલ્દી પાછા આવજો.
ભલે મહારાજા.